ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના ટુંડજ ગામે Gujarat સરકારની નલસે જલ યોજના અંતર્ગત પાણીની ટાંકીનું ખાતમુહૂર્ત. તાલુકાના ટુંડજ ગામે Gujarat સરકાર અને વોસ્મો સંસ્થાના સૌજન્યથી સરકારશ્રીની લોકભાગીદારીથી નવી 80,000 લીટરની પાણીની ક્ષમતા ધરાવતી ટાંકીનું 15,66,201 રૂપિયાની ગ્રાન્ટમાંથી થશે નિર્માણ. વિસ્તારના સક્રિય ધારાસભ્યના કરકમલો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જીવનની મુખ્ય અને પ્રાથમિક જરૂરિયાત પાણીનું આઝાદીના વર્ષો બાદ ગામના લોકોનું સ્વપ્ન પૂર્ણ થતા બહેનોમાં ખુશીનો માહોલ. ગામના મહિલા સરપંચ કૈલાસબેન પરમાર અને પ્રકાશભાઈ પરમારના સરાહનીય પ્રયત્નો થકી ગામ લોકોને આંગણે આવશે નળમાંથી જળ, તેમજ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન પણ નાખવામાં આવશે. પ્રાથમિક શાળાના પ્રાંગણમાં ગામના સરપંચની નિગરાનીમાં ખાતમુહૂર્ત પ્રસંગમાં વિસ્તારના ધારાસભ્યએ મુખ્ય અતિથિ પદ શોભાવ્યું અને કાર્યક્રમમાં ભૂતકાળની પાણી વિનાની સ્થિતિનું મહિલા સરપંચના પતિ પ્રકાશભાઈ પરમારે વર્ણન કરી વડાપ્રધાન મોદીજી અને સરકારનો આભાર માની અત્યાર સુધી જનતાના કિંમતી મત વેડફ્યાની લાગણી વ્યક્ત કરી ધારાસભ્યનો આભાર માન્યો. મંચનું અધ્યક્ષ સ્થાન શોભાવનાર ધારાસભ્યએ ગામ લોકોને જાગૃત થઈને ગામમાં ચાલતા યોજનાકીય કામોમાં ધ્યાન આપી દેખરેખ રાખવા જણાવ્યું અને કામ કરનાર કોન્ટ્રાક્ટરને વહેલી તકે કામ પૂર્ણ કરી 50 વર્ષ સુધી પાણી ટાંકીને કોઈ ન થવું જોઈએ એવું માર્મિક સૂચન કર્યું. અજર પઠાણ, જંબુસર.